હાલો મિત્રો, હું છું Hitesh Makwana. આજે તારીખ 11 ઓક્ટોબર 2025ને શનિવાર. તો આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ 10 ઓક્ટોબર 2025ને શુક્રવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Mahuva market yard અને બોટાદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. નાળિયેર 100 નંગના ભાવ 410 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3020. એરંડા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1130. શેણ્યા 892 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1041. સોયાબીન 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 760 રૂપિયા. મકાઈ 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 551. અડદ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1430. તલ સફેદ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1851. તલ કાળા 2750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3560. ડુંગળી સફેદ 105 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 212. ડુંગળી લાલ 82 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 295. જુવાર 375 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 751. બાજરી 352 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 630. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 615. મગફળી 668 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1040. કપાસ 476 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1569. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1225. શેણ્યા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180. મેથી 425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 800 રૂપિયા. અડદ 895 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 910. તુવેર 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070 રૂપિયા. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 415. તલ સફેદ 1640 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2405. તલ કાળા 2425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4330. ઘઉં ટુકડા 489 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 561. કપાસ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1542. જીરું 2425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3485. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઈક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા 1235 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1337. રાયડો 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1230. એરંડા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1278. શેણા 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1110. શેણા સફેદ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1960. તુવેર 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1313. અડદ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1560. મગ 1158 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800. વાલદેશી 540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1071. સોળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. વટાણા 781 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550. રાજમા 1075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1601. સોયાબીન 580 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 856. મેથી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200.
ધાણા 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480. વરિયાળી 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1410. તલ સફેદ 1470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2013. તલ કાળા 3070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4100. અજમા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા પૂરા. ગુવાર ગમ 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. રજકો 5500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 8600 રૂપિયા. લસણ 425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. ડુંગળી લાલ 50 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 235. જુવાર સફેદ 680 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 778. બાજરી 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 420 રૂપિયા. ઘઉં લોકવાન 518 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560. ઘઉં ટુકડા 520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 615 રૂપિયા. મગફળી 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1207. કપાસ 1221 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1560. જીરું 3150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3450. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 931 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1241. રાયડો 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1101. એરંડા 826 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1276. સૈણ્યા 971 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1116. સૈણ્યા સફેદ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2021. મગ 1076 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1731. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 951. અડદ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1271. સોળી 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1341. તુવેર 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301 રૂપિયો. સોયાબીન 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 841. મેથી 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1040. લસણ 421 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 941. ડુંગળી લાલ 98 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 271. મકાઈ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 451. જુવાર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 851 રૂપિયા. બાજરો 271 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 401 રૂપિયો. તલ સફેદ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2051. ધાણા 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. ઘઉં લોકવન 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 580. ઘઉં ટુકડા 520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 620. મગફળી 651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1266. મગફળી 66 નંબર 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. કપાસ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1601. જીરું 2751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3581. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1253 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301. સુવાદાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. અજમા 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2911. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251.
વરિયાળી 1075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3470. જીરું 3100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4230 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપને આભાર અને ધન્યવાદ.